તો કતારગામમાં હિટ એન્ડ રનની ઘટના બની છે. એક કાર ચાલકે બે મહિલાઓને અડફેટમાં લીધી હતી. ઘટનાના હચમચાવી દે તેવા સીસીટીવી સામે આવ્યા છે. BRTS રૂટ પર અકસ્માત સર્જાયો હતો. કાર ચાલક અકસ્માત સર્જી ફરાર થઈ ગયો હતો. એક મહિલાને ગંભીર ઈજા અને વૃદ્ધ મહિલાને સામાન્ય ઈજા થઈ હતી. કતારગામ પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
શહેરના કતારગામ વિસ્તાર ખાતે આવેલા બાપા સીતારામ ચોક નજીક BRTS રૂટ પર ટુ વ્હીલર પર સાસુ વહુ પસાર થઈ રહી હતી. દરમિયાન આ જ ટ્રેક પર ફૂલ સ્પીડમાં અલ્ટો કારના ચાલકે પાછળથી ટક્કર મારી દીધી હતી. ટક્કર મારવાના કારણે સાસુ વહુ બંને આશરે પાંચ ફૂટ આગળ ફેંકાઈ ગઈ હતી. આ ઘટના બાદ એક સેકન્ડ પણ અલ્ટો કાર ચાલક ત્યાં રોકાયો નહોતો અને ત્યાંથી ફરાર થઈ ગયો હતો. આ હિટ એન્ડ રનની ઘટના જોયા બાદ ત્યાં મોટી સંખ્યામાં લોકો એકત્ર થઈ ગયા હતા અને બંને ઈજાગ્રસ્ત સાસુ વહુને તાત્કાલિક હોસ્પિટલ ખસેડ્યા હતા, જ્યાં હાલ તેમની સારવાર ચાલી રહી છે. આ સમગ્ર મામલે કતારગામ પોલીસ મથક પાસેથી મળતી માહિતી મુજબ એકત્રીસ જુલાઈના રોજ સાંજે મિતાલી પોતાની સાસુ કાંતાબેન સાથે શાકભાજી લઈને બાપા સીતારામ ચોક નજીકથી ટુ વ્હીલર પાસે પસાર થઈ રહી હતી, ત્યારે અચાનક અલ્ટો કાર ચાલકે તેમને પાછળથી ટક્કર મારી હતી. કતારગામ પોલીસે ફરાર અલ્ટો કારના ચાલકની શોધખોળ હાથ ધરી છે. હિટ એન્ડ રનની ઘટનાના કારણે સાસુ અને વહુને થાપા અને પગના ભાગે ફ્રેક્ચર થયું છે, જેથી તેમની ખાનગી હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. બીજી તરફ આ કારની નંબર પ્લેટ ઉપર પ્રકાશ પડતો હોવાથી તેના નંબરની ઓળખ થઈ શકે તેમ ન હોય, જેને કારણે પોલીસે અલગ અલગ સીસીટીવી કેમેરાની પણ મદદ લઈ તેની ઓળખ કરવાની કામગીરી શરૂ કરી છે. આશરે પચાસથી વધુ સીસીટીવી ફૂટેજની તપાસ અત્યાર સુધી પોલીસ દ્વારા કરવામાં આવી છે.